ભાગવતની વિષય વસ્તુ જણાવતા કહે છે, ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો. આ ભાગવતની અંદર પરમ ધર્મનું નિરૂપણ કરવામાં આવ્યું છે. કૈતવ ધર્મ નથી ભાગવતમાં. પરમ ધર્મ શું છે? પરમ ધર્મનો અર્થ છે જે ભગવાન સુધી લઈ જાય, જે ભગવાનમાં જોડે, જે જીવનું આત્યંતિક કલ્યાણ કરે, આને પરમ ધર્મ કહે છે. તો કૈતવ ધર્મ શું છે? વ્યાસદેવે કીધું કે કૈતવ ધર્મને ભાગવતમાંથી ઉખાડીને ફેંકી દેવામાં આવ્યો છે. કૈતવ ધર્મ ભાગવતમાં છે નહીં. કૈતવનો અર્થ થાય કપટ. તમે સંસારમાં કોઈ શાસ્ત્ર વાંચો તો એમાં લખ્યું હોય કે તમે આ યજ્ઞ કરશો તો તમને ધન મળશે, તમે આ યજ્ઞ કરશો તો તમને પુત્ર મળશે, તમે આ અનુષ્ઠાન કરશો તો તમારી આ ઈચ્છાઓ પૂરી થશે. અને આવું જ્યારે આપણે વાંચીએ ને તો લોકો આમાં સૌથી પહેલા લાલચમાં આવી જાય. જો આજકાલ લોકો ધર્મ તો પાલન કરે છે, પણ એને ખબર નથી ધર્મ છે શું. પરમ ધર્મના વિષયમાં કોઈ જ્ઞાન નથી. ધર્મ ફોલો કરે છે પણ લાલચના કારણે. આજે માની લો કોઈને પૂછે કે તમે મંદિરે શું કામ જાઓ છો, તો કે આ મંદિરે જાતા થયા ને પછી પૈસાવાળા થયા એ કે અમે એટલે જઈએ જ નહીં. હે, કોઈ બીજા વ્યક્તિને પૂછો, ભાઈ તમે અહીંયા આ વ્યક્તિને શા માટે માનો છો અથવા આની પૂજા કેમ કરો છો? બોલે અમારે દીકરો નહોતો થતો, પણ હવે આની પૂજા ચાલુ કરીને પછી થઈ ગયો. સમજ્યા? કોઈને કોઈ લાલચ, એટલે આપણે ધર્મને ફોલો કરીએ. અને એક ત્રીજો વર્ગ પણ છે, એને પૂછો તમે શા માટે આને ફોલો કરો છો? બોલે ગમે ત્યારે આપણે જાવીને એટલે જમવાનું રેડી જ હોય, આપણે જ્યારે જાવીને એટલે રૂમ મળી જાય આપણને, બધી ફેસિલિટી મળી જાય ને આપણી ઓળખાણ છે ત્યાં હાલે આપણું બધું, એટલે અમે એ મંદિરે જઈએ. જો ધર્મ એમાં કોઈ લાલચ છે તો એ કૈતવ ધર્મ છે, એ કપટ ધર્મ છે. હા, એ વસ્તુ તો મળી જશે, માની લો ધન મળી ગયું, પુત્ર મળી ગયો, સારી સુવિધાઓ મળી ગઈ, પણ આનાથી જીવનું આત્યંતિક કલ્યાણ ન થાય. જન્મ મરણના જે પ્રવાહમાં આપણે પડ્યા છીએ આનાથી મુક્તિ ન મળે. પણ આજે પ્રાય તમે જુઓ કે જ્યાં જ્યાં મોટી મોટી ભીડ લાગે છે, જ્યાં એમ દેખાય છે કે લાખો લાખો માણસો જઈ રહ્યું છે, એને પૂછો તમે શા માટે જાઓ છો? બોલે અહીંયા ગયા ને તો આ કામ થઈ જાય અમારું. આ લાલચ જ્યારે આપે ને કોઈ, એટલે માણસ ભેગા થઈ જાય ને.
પછી ભલે ત્યાં સાચું હોય કે ન હોય, પણ કોઈ એમ કહી દે કે જો અહીંયા તમે જાશો ને એટલે સુખી થઈ જાઓ, એટલે ભીડ ચાલુ. કારણ કે આ દુનિયામાં પ્રત્યેક વ્યક્તિ કોઈને કોઈ કામનાઓથી પીડિત છે, કોઈને ને કોઈને કાંઈક ને કાંઈક ડિમાન્ડ છે, અને એ ગોતતા જ હોય કે આ ડિમાન્ડ ક્યાં પૂરી થાય ત્યાં પહોંચી જવું છે. જો ધર્મના વિષયમાં આપણને જાણકારી નથી, એનું પરિણામ એ જ આવ્યું છે કે આ સનાતની હિન્દુઓ એટલા અજ્ઞાનમાં નીકળી ગયા છે આ બધી ડિમાન્ડ પૂરી કરવામાં કે કોની આગળ માથા નમાવવા કોને નહીં નમાવવા આનું પણ ભાન નથી. અમુક અમુક લોકો જાય છે કોઈની કબર ઉપર જઈને માથા ફોડે છે. ત્યાં આપણે એને પૂછીએ, એટલે ભાઈ અહીંયા હું કામ મગજમારી કરે છે? એ કે એક માનતા લીધી છે ને અહીંયા પૂરી થઈ જાય. કબર જાણો છો ને, કોઈ મરી ગયેલા વ્યક્તિની કબર હોય અને ન્યા જઈને તમે માથા ફોડો છો, આ કેટલું મોટું અજ્ઞાન છે. જુઓ તમે, આપણા સનાતન ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતા છે. કેટલા? હા, અને વોટ્સએપ વાળા પાછા એ જ્ઞાન આપવા ન આવતા કે ના ના તેત્રીસ કોટી છે. આ હમણાં ખબર નથી સોશિયલ મીડિયામાં કોઈ કે મેસેજ ફરતો કર્યો કે દેવી દેવતા તેત્રીસ કરોડ નથી, તેત્રીસ કોટી છે, એટલે કે તેત્રીસ પ્રકારના છે. આ એ વાત ખોટી નથી. વેદોની અંદર તેત્રીસ કરોડ દેવતાનો પણ ઉલ્લેખ છે અને તેત્રીસ કોટી દેવતાઓનો પણ ઉલ્લેખ છે, એટલે પ્રકાર પણ છે અને સંખ્યા પણ છે. પણ હવે આજ તો આપણે જ્ઞાન તો સોશિયલ મીડિયાથી જ લેવાનું છે, એટલે કોઈ આવીને કીધું કે ના ના તેત્રીસ કરોડ દેવી દેવતા નથી, તો હા બરાબર છે, એની વાત રાઈટ છે, તેત્રીસ કરોડ નથી. તો હવે એ જે તેત્રીસ કોટી ગણાવે છે તેત્રીસ પ્રકારના, તો એમાં દુર્ગા દેવી નથી, તો એને ક્યાં મૂકશું? વાત સમજાય છે? એટલે વાસ્તવમાં આપણી પાસે જ્ઞાનનો કોઈ સોર્સ નથી, અને એટલા માટે કોઈ પણ વ્યક્તિ આવીને કાંઈ પણ આપણી અંદર નાખે છે, આપણે સાંભળવું પડે છે અને માનવું પડે છે પ્રમાણ વગર, કારણ કે ધર્મના તત્વને આપણે જાણતા નથી. અને આપણા માટે ધર્મ છે શું? તો જે મારી ડિમાન્ડ પૂરી કરે એ મારો ધર્મ. આજ માન્યતા છે કે નહીં? આજ કોઈ વ્યક્તિ ધર્મને માને છે તો લાલચના કારણે. અને આ જો વાત મારી તમને ખોટી લાગતી હોય તો જ્યાં જ્યાં ટોળા ભેગા થાય છે ત્યાં જઈને પૂછો, અહીંયા શું કામ આવ્યા છો તમે? આ પ્રયોગ તમારે કરવાનો છે. પૂછો એ લોકોને શા માટે તમે અહીંયા આવ્યા છો? કાંઈક ને કાંઈક ડિમાન્ડ લઈને આવ્યા છે. અને આપણે એને પૂછીએ કે અહીં પૂરી થઈ જાહે? એ કે અહીંયા ન થાય તો કાંઈ વાંધો નહીં, આની જેવું કંઈક બીજું ગોતશું, વળી પાછું કંઈક મીડિયામાં આવશે તો કે ત્યાં પહોંચી જવું.
જો ધર્મના વિષયમાં આપણું અજ્ઞાન એટલું છે એટલે આપણને આત્મકલ્યાણનો વિચાર પણ ક્યારેય આવતો નથી કે મારે એ ધર્મને ફોલો કરવાનો છે જે મારું આત્યંતિક કલ્યાણ કરે, જે મને આ જન્મ મરણના પ્રવાહથી, જે આ ભવસાગરથી મને પાર ઉતારે. આ વાસ્તવિક ધર્મ છે જે ભગવાન સાથે જોડે છે, આ વાસ્તવિક ધર્મ છે. અને એની સિવાયના આ ડિમાન્ડવાળા જેટલા પણ ધર્મ છે, લાલચવાળા જેટલા પણ ધર્મ છે, આ બધા કૈતવ ધર્મ છે, જેનું ભાગવતમાં કોઈ સ્થાન નથી. ભાગવતમાં તમને એવું ક્યાંય નહીં મળે કે તમે આવું કરશો તો સ્વર્ગ વયા જાઓ, અથવા આવું કરશો તો તમે રાજા બનશો, આ કરશો તો આવું થશે. આ બધી લાલચ છે. ભાગવતનો એક જ ઉદ્દેશ્ય છે, ભગવાન સાથે જીવનો સંબંધ કેવી રીતે બને અને આ મૃત્યુરૂપી જે મહાભય છે એનો નાશ કેવી રીતે થઈ શકે. જો તમારે મૃત્યુના ભયનો નાશ કરવો હોય તો ભાગવત સાંભળો, અને જીવન કેમ જીવવું છે આ શીખવું હોય તો રામાયણ છે. આ બે જ ગ્રંથ આપણા જીવનને સુવ્યવસ્થિત બનાવી દેશે. પણ દુર્ભાગ્ય એ છે કે જે પાખંડી લોકો છે એને ખબર પડી ગઈ છે લોકોની મેન્ટાલિટી શું છે, તો કે આ બધા કાંઈક ને કાંઈક દુઃખથી દુઃખી છે, બસ આના દુઃખ માટે થોડીક સાંત્વના આપે એવું કંઈક ખોલી દો એટલે ભીડ ચાલુ રહેશે કાયમ. આ જ વસ્તુ ચાલે છે. શું કામ ચાલે છે? કારણ કે ધર્મનું વાસ્તવિક તત્વ આપણે જાણતા નથી. અને પછી ઓલા જે લાલચ આપે ને, કોઈ પક્ષીઓને પકડવા હોય તો શું કરવું પડે? તો કે દાણા નાખો, દાણા નાખો એટલે જાળમાં ફસાય, અને જાળમાં ફસાય એટલે શિકારી પકડી લે. આજકાલ લોકો એમ કહે છે કે ધર્મના નામે પાખંડ બહુ વધી ગયું છે, પણ મારો પ્રશ્ન એ છે, આ વધાર્યું કોણે? આ વધારવા વાળું છે કોણ? આપણે ધર્મને ગાળો આપવા વાળા આપણે જ છીએ, અને એ ધર્મનું આંધળું અનુકરણ, આવા પાખંડ ધર્મને ફેલાવવામાં પણ આપણો જ હાથ છે મોટો. કોઈ આવે માર્કેટમાં આવીને એમ કહી દે કે હું ભગવાન છું, તો બસ ત્યાં પાંચ સાત લાખ લોકો મંડે દોડવા કે આ અમને લાગે છે આ ભગવાન છે, બરાબર. હે, ભાગવત વાંચો તો ખબર પડે ઈશ્વર કોણ છે, ભગવાન કોને કહેવાય. આ દુનિયામાં કોઈ પણ માણસ એમ કહી દે કે હું ભગવાન છું, કહેવત થઈ જાય છે? ભારતમાં કેટલાય પોતાને ભગવાન કહેવા વાળા, અને એ ભગવાન કહે છે પોતાને, એ તો મહામૂરખ છે, પણ એને માનવા વાળા એનથી મોટા મહામૂરખ છે. હાલો, ઓલાએ તો કીધું એને ધંધો કરવો છે ભગવાનના નામે, તો એને કહી દીધું કે હું ભગવાન છું, પણ ઓલા માનવા વાળાને તો હોવી જોઈએ કે નહીં કે આ ભગવાન હોય કે નહીં? માણા કોઈ દી જીવ ક્યારેય ભગવાન થાય? આ સંભવ નથી. પણ આપણે ભાગવત ક્યારેય વાંચતા નથી, તો ભગવાનના લક્ષણો આપણને કેવી રીતે ખબર હોય, કોને ભગવાન કહેવાય?
તો કે ના પ્રભુજી એવું નથી, પણ અમારે તો પેઢીઓથી હાલ્યું આવે છે. એ કે અમારા દાદા માનતા હતા, પછી અમારા પિતાજી, પછી અમે. પણ દાદાને કોઈક બેવકૂફ બનાવી ગયું હોય ત્રણ પેઢી પહેલા, તો આવું બને ને. દાદાને બિચારા ભણ્યા નહીં હોય ત્યારે તો કોઈક છેતરી ગયું હોય એને, તો એનો સુધાર થવો જોઈએ કે નહીં? કે નહીં નહીં, અમારે તો પેઢીઓથી હાલ્યું આવે. હા કો પાખંડ. લાલચ જે છે ને એ આપણને ડૂબાડે છે, એટલા માટે સાવધાન થવું જોઈએ. ધર્મ શું છે? જો કીધું ધર્મમ તુ સાક્ષાત ભગવત પ્રણીતમ. ભગવાન જે બોલે છે ને એ ધર્મ છે. આ જગતમાં કોઈ પણ આવીને કાંઈ પણ કહી દે એ ધર્મ નથી. અને ભગવાનના વિષયમાં ખાસ સાવધાન રહેવું પડશે, કારણ કે કોણ ક્યારે નવો અવતાર પ્રગટ થઈ જાય ભારતમાં ખબર જ નથી પડતી. આવું થાય છે ને. અત્યારે કેટલાય ભગવાન છે મરવા પડ્યા છે, લગભગ ત્રણ ચાર વર્ષમાં બધા ઉકલી જાહે જે ભગવાન છે અત્યારે. આશ્ચર્ય એ છે કે પાંચ ચેલા જો ઊભા ન કરે ને તો હાથે ઊભા ન થઈ શકતા હોય એ પોતાના ભગવાન કહે છે. હાથે ટોયલેટ નથી જઈ શકતા એ પોતાના ભગવાન કહે છે. દુર્ભાગ્ય જુઓ તમે ભારત વર્ષનું, જ્યાં ગીતા જેવો ગ્રંથ પ્રગટ થયો છે, જ્યાં ભાગવત જેવા શાસ્ત્ર પ્રગટ થયા છે, જ્યાં રામાયણ જેવા દિવ્ય શાસ્ત્રો છે, આ દેશમાં કોઈ પણ વ્યક્તિ પોતાને ભગવાન બનાવી લે છે. આ દુર્ભાગ્ય છે ભારત વર્ષનું. અને એટલા માટે છે કે સનાતન સનાતન આપણે બહુ કર્યું, પણ સનાતન ધર્મ ખરેખર છે શું આની આપણને બિલકુલ સમજ નથી. નથી જાણતા આપણે ધર્મને. હજી આપણે ધર્મ એને જ માનીએ છીએ જે આપણી ડિમાન્ડ પૂરી કરે, જે આપણી લાલચ પૂરી કરે છે. જો ધર્મ આપણી ઈચ્છા પૂરી કરવા માટે નથી, ધર્મ લાલચ માટે નથી, ધર્મ પૈસાવાળા થવા માટે નથી, ધર્મ મુક્ત થવા માટે છે, આત્મકલ્યાણ માટે છે. અને આ જ્યાં સુધી નહીં સમજાય ત્યાં સુધી ધર્મના નામે બેવકૂફ બનતા રહેશો.